સો હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે તમારા માટે ફરીથી એક ઘરઉ ગાડીઓનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો જે લોકો ઘરઉ ગાડી ખરીદી કરવા માંગતા હોય, વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આજના વિડીયોમાં આપણે તમને ત્રણ ગાડીઓ બતાવવાના છીએ. એમાં બે એસયુવી છે, જેમાં એક બોલેરો છે, એક કિયાની સેલ્ટોસ છે ઊંચા મોડલમાં અને ત્રીજી એક ગાડી છે હોન્ડાની અમેઝ છે. જે લોકોને ઓછા બજેટમાં ગાડી જોઈતી હોય પેટ્રોલ સીએનજીમાં, તો હોન્ડાની અમેઝ છે. આ ત્રણ ગાડીઓ તમને વન બાય વન ડિટેલ આપવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના બીજા ઘરઉ ગાડીઓના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ છીએ પહેલી ગાડીથી. પહેલી ગાડી છે આપણી હોન્ડાની અમેઝ. અમેઝની વાત કરીએ તો અમેઝ આપણી છે 2015 મોડલની. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશન, વેલ મેન્ટેન કન્ડિશનમાં છે. પેટ્રોલ સીએનજીમાં રહેશે. આનું વેરિયન્ટ વાત કરીએ તો અમેઝ 1.2 એસએમટી એમઈટી વેરિયન્ટમાં તમને જોવા મળી જશે. કન્ડિશન તમને ફોટા તમને બતાવી દઈશું, કન્ડિશન તમે જોઈ શકો છો. 90,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. ઇન્સ્યોરન્સ આનો 7/2026, 2026 સુધી ગાડીનો ઇન્સ્યોરન્સ બી ચાલુ છે. વેલ મેન્ટેન કન્ડિશન છે, તો બી રેટ તમને સારો આપણે કહી દઈએ. આ ગાડીનું રેટ રાખેલું છે 2,99,000 રૂપિયા. જો ગાડી તમારે જોવી હોય તો આવવું પડશે તમારે સુરતમાં, તમને ગાડી જોવા મળી જશે અને પાર્ટીનો નંબર તમને ડિસ્પ્લે ઉપર દેખાતો હશે. ફોન કરીને તમે ગાડીના વધારે ફોટા મંગાવી શકો છો, કાં તો ડાયરેક્ટ પાર્ટીનો કોન્ટેક્ટ કરી અને ગાડી તમે ખરીદી કરી શકો છો. આમાં કદાચ તમારે લોન બી થઈ જશે, તો કોઈને લોન કરાવવાની હોય તો બી આ ગાડી તમે બિંદાસ ચેકઆઉટ કરી શકો છો. પેટ્રોલ સીએનજી પણ સારી ગાડી છે. એના પછી જે લોકોને એસયુવીમાં જવું હોય તો એમના માટે આપણા જોડે એક મહિન્દ્રાની બોલેરો હ. આ બી ઘરઉ પાર્ટીની ડાયરેક્ટ ગાડી છે. બોલેરો 2010 મોડલની છે ગાડી, વ્હાઇટ કલરમાં રહેશે અને ડીઝલ એન્જિનમાં તમને જોવા મળી જશે. વર્ઝનની વાત કરીએ તો આનું વર્ઝન LX MDI TC વાળું વેરિયન્ટ છે. વ્હાઇટ કલર છે. 2026 સુધી આનો બી ઇન્સ્યોરન્સ ચાલુ છે. આ ગાડીની ફાઇનલ પ્રાઇસ જે પાર્ટીએ રાખેલી છે 3,85,000 રૂપિયા રાખેલી છે. જો ગાડી તમારે જોઈએ તો જોવા મળી જશે આપણા લાખણી બનાસકાંઠામાં. પાર્ટીનો નંબર તમને ડિસ્પ્લે પર આપી દઈશું, તો ફોન કરીને કાં તો તમે વધારે ફોટા મંગાવી શકો છો, રૂબરૂ જઈને બી તમે ગાડી ખરીદી કરી શકો છો. આ ગાડીમાં કદાચ લોન નહીં થાય તો તમારે કેશમાં લેવી પડશે. એના પછી જે ત્રીજી ગાડીની વાત કરતા હતા, સેલ્ટોસ. આ ગાડી ઊંચા મોડલમાં છે. જે લોકો ઊંચા મોડલમાં લેવી હોય એસયુવી, તો કિયા સેલ્ટોસ છે, 2021 મોડલની છે, ડીઝલ એન્જિનમાં છે, સેકન્ડ ઓનરમાં ગાડી રહેશે અને ઓટોમેટિકમાં છે. તો જે લોકો ઓટોમેટિકમાં ડીઝલ એન્જિન ગાડી શોધી રહ્યા હોય તો એમના માટે આ ગાડી એક સારી સેટ થઈ શકે છે. Kia Seltos 2021, second owner, diesel engine, ઓટોમેટિકમાં રહેશે. ગાડી 2026 સુધી આનો ઇન્સ્યોરન્સ, ઝીરો ડેપ્રિસિએશનવાળો ઇન્સ્યોરન્સ 2026 સુધી ચાલુ છે. આઠમા મહિનામાં 2026 સુધી ઇન્સ્યોરન્સ ચાલુ છે. આ બી ગાડી એકદમ વેલ મેન્ટેન ને સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. આ ગાડી જોવા મળશે તમને ભુજમાં.
પાર્ટીનો નંબર તમને ડિસ્પ્લે ઉપર આપીશું, તો ફોન કરીને તમે વધારે ફોટા, ડિટેલ ગાડીનો મંગાવી શકો છો. આમાં તો તમને લોન થઈ જ જશે. ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે, વેલ મેન્ટેન કન્ડિશનમાં છે. તો આ ત્રણે ત્રણ ગાડીઓની ડિટેલ તમને જે કીધી એ પ્રમાણે તમને નંબર આપેલા છે. ફોન કરીને તમે વધારે ડિટેલ, ફોટા વધારે મંગાવી શકો છો. અને આ ટાઈપના બીજા વિડીયો તમે જો ઘરઉ ગાડીઓના જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો, આપણા ઇન્સ્ટા પેજને ફોલો કરી શકો છો, ફેસબુક પેજ હોય તો પણ ફોલો કરી શકો છો. તો ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. બાય બાય, જય માતાજી.